સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની એક સરસ મજાની યોજના એટલે કે borewell pump set એટલે કે water harvester structure. મિત્રો, જો તમારે બોર અને પાણીની મોટર છે લેવી હોય તો એના માટે સરકાર છે સહાય આપે છે. હાલની અંદર આ યોજના છે મિત્રો, બાગાયતી ખેતીની અંદર જે લોકો ઓઇલ પંપનું વાવેતર કરે છે એના માટે સરસ મજાની યોજના છે, જેની અંદર મિત્રો પાણીની મોટર અને બોર કરાવવા માટે સરકાર છે સબસિડી આપે છે. મિત્રો, વાત કરીએ કુલ ખર્ચના 50%, મહત્તમ રૂપિયા 50,000ની સહાય, જે બેમાંથી ઓછું હશે એ તમને મળવા પાત્ર થશે. મિત્રો, જો તમારે બોર કરીને એની અંદર પાણીની મોટર ઉતારવી હોય, બરાબર, એટલે કે બોર અને મોટર માટે છે 50,000 રૂપિયાની, જે લોકો ઓઇલ પંપનું વાવેતર કરે છે મિત્રો એને આ મળવા પાત્ર થશે મિત્રો. અને ખાતા દીઠ એક વખત જ આ યોજનાનો લાભ મળશે મિત્રો. ઓનલાઈન જ અરજી કરવાની છે. 30/9/2025 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. બાગાયતી પાકોનું જે લોકો ઓઇલ પંપનું વાવેતર કરતા હોય એને આ યોજનાનો લાભ છે મળવા પાત્ર થશે મિત્રો. એના માટે જે ડોક્યુમેન્ટની વાત કરીએ, જાતિનો દાખલો જે લોકોને લાગુ પડતો હોય, બરાબર, અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના હોય, સક્ષમ અધિકારીનું દિવ્યાંગનું હોય તો એ લોકોને પ્રમાણપત્ર, બાકી તમારા 7/12/8 આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ, એટલા તમારે ડોક્યુમેન્ટ જોશે મિત્રો. વધારે માહિતી માટે તમારા આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન જ ફોર્મ ભરવાનું છે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમામ યોજનાની માહિતી મેળવવા માટે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી.